ભરૂચના ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત VasavaSamaj સ્વાભિમાન સભાનું પ્રથમવાર આયોજન સમાજના કાર્યકારી પ્રમુખ અને આયોજક ચંદ્રકાંત વસાવાની રાહબરી હેઠળ પ્રમુખ ઈશ્વરભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને કરાયું હતું. સમસ્ત VasavaSamaj સ્વાભિમાન સભામાં આદિવાસી સમાજના કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં આદિવાસી સમાજના યુવકો કે જેમણે બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ અને ખેલાડીઓ તરીકે ઉત્કૃષ્ટ કામગીરી કરી સમાજનું ગૌરવ અપાવનાર યુવાનોનું સમાજના અગ્રણીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું.
અને બધા જ લોકોએ આવનારા દિવસમાં વસાવા સમાજ એક સંગઠિત બને અને વસાવા સમાજ દરેકે દરેક ક્ષેત્રમાં, દરેકે દરેક દિશામાં ખૂબ પ્રગતિ કરે એવી બધા જ આગેવાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે. અને આજે બધા જ અમે સંકલ્પ કર્યો કે આવનારા દિવસોમાં સરકારની, રાજ્ય સરકારની કે ભારત સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે, વિકાસલક્ષી યોજનાઓ છે, એ યોજના લોકો સુધી પહોંચે, વસાવા સમાજ અને બાકીના આદિવાસી સમાજના લોકો પણ ખૂબ પ્રગતિ કરે એ દિશામાં અમે આજે વાત કરી.
સમાજને હું એ સંદેશ આપવા માગું છું કે વસ વસાવા સમાજનો પ્રોગ્રામ છે, આપણે બધા વસાવા જ છે, તો વસાવા લોકોને સાથ આપવાની જરૂર આપણી બધાની જ છે. એટલે વસાવા લોકોને હું ખાસ વિનંતી કરું છું કે તમે કોઈ પણ જગ્યાએ કોઈને પણ આમ કોઈ ઘટના બની હોય અને સહન શક્તિ કરવા માટે બધું VasavaSamaj ભેગું થઈ અને સાથ સહકાર આપે, એ જ મારી અપીલ છે વસાવા સમાજને.
શિક્ષણ થકી લોકોની આર્થિક પરિસ્થિતિ સુધરે તેમજ સંગઠિત થઈ અને એક શક્તિ બને, દેશના વિકાસમાં પણ એ શક્તિ કામ લાગે એવો ઉદ્દેશથી અમે ચાલુ કરેલું. એમાં અલગ અલગ ગામોમાં અમે મિટિંગ કરેલી, દરેક જિલ્લામાં મિટિંગ કરી. દરેક જિલ્લામાં ફર્યા પછી અલગ અલગ સમાજ આપણે સમાજના આગેવાનોને મળ્યા, સમાજના અમારા જે રાજકીય આગેવાનોને પણ મળ્યા, તાલુકા લેવલે, જિલ્લા લેવલે બધા આગેવાનો અમને સારો સહકાર આપ્યો અને સમાજને સંગઠિત અને શિક્ષિત બનાવવા માટેના જે પ્રયાસો હતા એ કર્યા છે. એમાં અમારો જે શિક્ષિત વર્ગ છે એક ટકા, એ લોકોએ પણ આવનાર સમયમાં સમાજમાં સારા સેમિનારો કરીશું અને જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં યુવાઓને ભેગા કરી યોગ્ય ટ્રેનિંગ આપીશું.